નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NVKStudyZone ની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ ધોરણ આઠ વિષય ગણિત, એનું જે ચેપ્ટર નંબર દસ છે ઘાત અને ઘાતાંક, એનો સ્વાધ્યાય દસ પોઈન્ટ એકનો દાખલા નંબર ત્રણ જોવાના છીએ. આ ચેપ્ટરને લગતા જે નિયમો હતા ઘાત અને ઘાતાંકના અને સાથે સાથે સ્વાધ્યાય દસ પોઈન્ટ એકનો દાખલા નંબર એક અને બે એ આપણે અગાઉના વિડીયોમાં સંપૂર્ણ જોઈ લીધા છે. જો હજી તમને નિયમો નથી આવડતા તો ખાસ કરીને એકવાર સ્વાધ્યાય દસ પોઈન્ટ એકનો જે પહેલો વિડીયો છે, બરાબર, એ ખાસ જોઈ લેજો, કેમ કે એની અંદર નિયમો છે, છ છ નિયમો તમને સમજાવ્યા છે, બરાબર. ચાલો હવે આપણે શરૂઆત કરશું દાખલા નંબર ત્રણ થી. તમારે શું શોધવાની છે વિદ્યાર્થી મિત્રો? કિંમત શોધવાની છે. કિંમત એટલે ચોક્કસ કિંમત પચીસ, ત્રીસ, પાંત્રીસ, પિસ્તાલીસો, બસો, અઢીસો એવી કિંમત તમારા જવાબમાં આવવી જોઈએ. ચાલો જોશું પેલા દાખલાથી, બરાબર. પહેલા શું લખેલું છે? ત્રણ ની જીરો ઘાત. ચલો કોઈ પણ સંખ્યાની જીરો ઘાત એટલે જવાબ હંમેશા શું આવશે? એક આવશે, પ્લસ ના પ્લસ. અને જ્યારે માઇનસ ઘાત આપેલી હોય ને ત્યારે હંમેશા એને શું કરવાનું? પ્લસ ઘાતમાં ફેરવી નાખવાનું. અહીં ચાર ની માથે માઇનસ એક ઘાત છે તો એને મારે પ્લસમાં ફેરવવી હોય તો એ ક્યાં વહી જશે? છેદમાં. એટલે આવું થઈ જશે એકના છેદમાં ચાર ની એક ઘાત. પાછી અહીં માઇનસ નથી લખવાનું, કેમ કે તમે ઓલરેડી ફેરવી નાખી. અહીંયા કૌંસ પૂરો, ગુણાકારના ગુણાકાર. અહીંયા કેટલી ઘાત છે? બે ની બે. એ હું એમને રહેવા દઉં છું, બરાબર. ચાલો હવે આપણે અહીંયા જોઈ શકીએ એકના છેદમાં કઈ ના હોય તો શું હોય? એક. અહીંયા આપણે ચાલો ચોકડી ગુણાકાર કરશું વિદ્યાર્થી મિત્રો. શું કરશું? ચોકડી ગુણાકાર. તમને બધાને આવડતો જ હશે. ચાલો ચાર એક સાથે ગુણે એટલે ચાર એકા ચાર, સરવાળાની નિશાની એમનો, એક એક સાથે ગુણે તો એક એકા એક. છેદમાં છેદમાં જે સંખ્યા હોય ને એનો ગુણાકાર થાય. છેદમાં એક અને કોણ છે? ચાર, તો એ બેનો ગુણાકાર થાય તો ચાર એકા ચાર. આ આપણો થઈ ગયો કૌંસ પૂરો. અહીં ચાર ની એક ઘાત હતી અને ચાર ની એક ઘાત એટલે શું થશે? ચાર. ચાલો અહીંયા આપણે બે ની બે ઘાત એટલે બે ને બે વાર ગુણો તો બે દુ ને કેટલા થઈ જશે? ચાર. ચાલો નેક્સ્ટ સ્ટેપ, ચાર ને એક કેટલા થશે? પાંચ. છેદમાં કેટલા છે? ચાર. હવે આપણે આ કૌંસ કાઢી નાખી, ગુણાકારમાં શું આવશે? ચાર. હવે તમે જોઈ શકો અહીં છેદમાં કઈ ના હોય તો શું હોય? એક. આપણે છેદ ઉડાડી શકીએ, ઉપર અને નીચે સરખું હોય તો ઉડી જશે, બરાબર. તો ચાલો જોઈ લઈએ અંશમાં શું વધ્યું છે. અંશમાં વધ્યા છે ખાલી પાંચ, છેદમાં વધ્યું છે ખાલી એક. છેદમાં એક લખવાની કઈ જરૂર છે નહીં, તો પાંચ આપણો શું થઈ જશે? જવાબ થઈ જશે. જોયું તો આપણે સરળ રીતે સમજી લીધું છે. ચાલો બીજો દાખલો જોઈએ. કૌંસ છે બે ની માથે એક ઘાત છે પણ કેવી છે? માઇનસ છે, તો એને પ્લસમાં ફેરવવી હોય તો એકના છેદમાં બે અને એની કેટલી ઘાત થઈ જશે? એક ઘાત, બરાબર. આ તમને આવડે જ છે. ગુણાકારના ગુણાકાર, અહીંયા ચારની માથે એક ઘાત આપેલી છે પણ કેવી છે? માઇનસ, તો એને આપણે પ્લસમાં ફેરવવી હોય તો ચારના છેદમાં કેટલી થઈ જશે? એક ઘાત. આ રીતનું થઈ જશે. ચાલો હવે અહીં ભાગાકારની નિશાની, ચાલો, અહીંયા પણ માઇનસ ઘાત છે, એને ફેરવવી હોય તો ક્યાં જવા દેવાની? છેદમાં જવા દેવાની. એટલે બે ની કેટલી ઘાત થઈ જશે? બે. એ કેવી થઈ જશે? પ્લસ. ચાલો, હવે સાદું રૂપ આપણે આપતા જઈએ. અંશનો ગુણાકાર અંશમાં, છેદનો, જો અહીંયા ગુણાકાર થશે, અહીંયા ચોકડી ગુણાકાર ના થાય. કેમ? કેમ કે અહીંયા વચ્ચે શું છે? ગુણાકાર. અહીંયા વચ્ચે શું હતો? સરવાળો. તો આપણે ચોકડી ગુણાકાર કર્યો, પણ અહીંયા ચોકડી ગુણાકાર થાય નહીં, બરાબર? એટલે એક અંશનો અંશમાં, છેદનો છેદમાં. અંશમાં કોણ છે? એક અને એક. તો અંશનો ગુણાકાર અંશમાં, છેદમાં કોણ છે? બે ની એક ઘાત એટલે બે જ કહેવાય. ગુણાકાર ચાર ની એક ઘાત એટલે ચાર. આ કૌંસ પૂરો, પછી ભાગાકારના ભાગાકાર. બે ની બે ઘાત એટલે કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? ચાર. કેટલા થાય? ચાર. આ હજી આપણે એમને રાખશું, એક એકા એક, છેદમાં બે ચોક આઠ. હવે આપણે અહીંથી શું કરી નાખી છે ભાઈ? કૌંસ કાઢી નાખીએ. હવે ખાસ ધ્યાન રાખજો, અહીંયા વિદ્યાર્થી મિત્રો નિશાની કેવાની છે? ભાગાકાર. માની લો ભાગાકારમાંથી તમારે ગુણાકારની નિશાની કરવી છે. કેવાની કરવાની છે? ગુણાકાર. તો ખાસ એક સ્ટેપ છે, યાદમાં રાખજો, તમને બહુ કામ લાગશે, બરાબર? જ્યારે ભાગાકારની નિશાનીમાંથી તમારે કેવાની કરવાની હોય ગુણાકારમાં, તો આ ભાગાકારની નિશાની પછી જે સંખ્યા છે ને એ ઉલટી થઈ જાય. એટલે કે છેદ છે એ અંશમાં વયો જાય અને અંશ ક્યાં આવી જાય? છેદમાં. તો ચાલો અહીંયા આપણે ગુણાકાર કર્યા તો સંખ્યા ઉલટી થઈ જશે, તો ચાર ઉપર વયા જશે અને એક ક્યાં આવી જશે? નીચે. આ સ્ટેપ તમને ખબર પડી કે નહીં? હા. ચાલો હવે ગુણાકાર કરવાનો છે, અંશમાં એક અને ચાર નો, છેદમાં આઠ અને એક નો. જો છેદ તમારે ઉડાડવા હોય તો ચાર દુને કેટલા થઈ જશે? આઠ થઈ જશે. ચાલો અંશમાં એક વધ્યા, છેદમાં બે ગુણ્યા એક, અંશમાં એક, બે એકા બે, એટલે આ આપણો શું થઈ જશે? ફાઇનલ જવાબ, બરાબર? ચાલો ત્રીજો દાખલો જોઈએ. જો પેલા જ કૌંસની અંદર તમને ઘાત કેવી આપી છે? માઇનસ, પણ સંખ્યા અપૂર્ણાંકમાં છે તો નીચે ઉપર વયું જાય અને ઉપરવાળું ક્યાં આવી જાય? નીચે. તો બે ક્યાં વયા જશે? ઉપર, અને એક ક્યાં આવી જશે? નીચે. હવે જે આ ઘાત હતી ને માઇનસ, એ કેવી થઈ જશે? પ્લસ. ચાલો એ જ રીતે આપણે અહીંયા કરવાનું છે, ત્રણ ઉપર એક નીચે, અને આ જે બે ઘાત હતી માઇનસ એ કેવી થઈ ગઈ? પ્લસ. એ જ રીતના આપણે અહીંયા કરવાનું છે, ચાર ઉપર એક નીચે અને આ બે ઘાત માઇનસ હતી એ કેવી થઈ ગઈ? પ્લસ. હવે આપણે અંશ અને છેદ બંનેને ઘાત આપી દેવાની છે. ચાલો અંશમાં કોણ છે? બે, તો એને પણ કેટલી ઘાત? બે. ચાલો છેદમાં કોણ છે? એક, તો એને પણ કેટલી ઘાત આવશે? બે. પ્લસના પ્લસ. ચાલો અંશમાં કોણ છે? ત્રણ, તો એની કેટલી ઘાત? બે. ચાલો છેદમાં કોણ છે? એક, તો એને પણ કેટલી ઘાત આવશે? બે. ઉપર જેટલી ઘાત હોય એટલી બંનેને લાગુ પડે. ચાલો અંશમાં કોણ છે? ચાર, તો એને કેટલી ઘાત આવશે? બે. છેદમાં કોણ છે? એક, તો એને પણ કેટલી ઘાત આવશે? બે. ચાલો હવે આપણે બધાની કિંમત મૂકતા જઈએ કે બે ની બે ઘાત એટલે બે ગુણ્યા બે, કેટલી વાર? બે વાર. તો બે દુને ચાર. હવે મેં તમને કીધું હતું એકની માથે ગમે એટલી ઘાત હોય જવાબ હંમેશા કેટલો આવશે? એક જ આવશે. પ્લસ ત્રણની બે ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ બે વાર, તો ત્રણ તેરી નવ, અને અહીંયા એકની ગમે એટલી ઘાત હોય જવાબ શું આવશે? એક. ચાલો ચારની બે ઘાત એટલે ચોકે ચોકે સો, છેદમાં એક. ચાલો હવે આ બધાના છેદમાં એક છે કે લખવાની જરૂર છે? ના. તો અહીંથી આપણે એક કાઢી નાખી, અહીંથી કાઢી નાખી અને અહીંથી પણ કાઢી નાખી, એટલે આમ લખાશે તો કે હા. ચાલો હવે ત્રણે ત્રણનો સરવાળો કરવાનો છે. સોળ ને ચાર વીસ, વીસ ને નવ કેટલા થઈ જશે? ઓગણત્રીસ. એટલે આની કિંમત આપણે કેટલી વિદ્યાર્થી મિત્રો મળશે? ઓગણત્રીસ મળશે. બરાબર. ચાલો એને પછીના નેક્સ્ટ જોશું આપણે. બરાબર, ચોથો દાખલો છે. જો પહેલે જ કૌંસની અંદર તમને તમને ત્રણની માઇનસ એક આપી છે, માઇનસને હંમેશા કેવી ઘાત બનાવવાની? પ્લસ. તો આનું ઉલટું થઈ જાય એટલે ત્રણની ઉપર એક, એ ઘાત કેવી થઈ જશે? પ્લસ. એ જ રીતે આપણે અહીંયા કરવાની છે એટલે ચારની માથે એક ઘાત. એ જ રીતે આપણે અહીંયા કરવાની છે કે પાંચની માથે એક ઘાત અને ઉપર કેટલી ઘાત છે? જીરો ઘાત. આ રીતનું થાય, પણ આ કંઈ કરવાની જરૂર છે નહીં. કેમ? જો તમે આ સીધું જ ડાયરેક્ટ તમે સમજી શકતા હો તો શું થશે કે આ બધેનું આપણે કંઈક સાદું રૂપ આપશું એટલે કંઈક કિંમત મળશે. છેલ્લે તો ઈ કૌંસની ઉપર કેટલી ઘાત છે? જીરો ઘાત છે. એટલે કે કોઈ પણ સંખ્યા હોય, માની લ્યો આનું તમે સાદું રૂપ આપશો, એકના છેદમાં ઓગણત્રીસ જવાબ આવ્યો, ઉપર એની જીરો ઘાત કરો તો કોઈ પણ સંખ્યાની જીરો ઘાત એનો જવાબ હંમેશા શું આવશે? એક. મેં તમને આગળ જ કીધું. આ રીતનો આપણે નિયમ છે કે એની ઉપર જીરો ઘાત હોય તો જવાબ એ હોય. એ છે એ કોઈ સંખ્યા હોઈ શકે, આખી સંખ્યા હોય, અપૂર્ણાંક વાળી હોય, પોઈન્ટ વાળી હોય કે કોઈ પણ હોય, એની ઉપર જીરો ઘાત હોય એટલે જવાબ હંમેશા કેટલો આવે? એક. એટલે આ કંઈ કરવાની જરૂર છે નહીં, સીધો જ આપણો જવાબ કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? તો એક આવી જશે. બરાબર. એટલે ખાસ અહીં સમજવાનું છે કે ભાઈ કોઈ પણ કૌંસની આખા કૌંસની માથે જીરો ઘાત હોય તો એનો જવાબ કેટલો આવી જશે? એક આવી જશે. એટલે હું સીધો અહીં શું લખું છું? જવાબ એક. અહીં નિયમ લખવો હોય તો આપણે લખી દેવાનો કે કોઈ પણ સંખ્યાની માથે જીરો ઘાત હોય, કોઈ પણ સંખ્યાની ઉપર ઝીરો ઝીરો ઘાત હોય તો જવાબ એક મળે. બરાબર. ચાલો હવે આ પાંચમો અને છેલ્લો દાખલો જોઈ લેશું. બરાબર. હવે જો તમને અહીં માઇનસ બે ના છેદમાં ત્રણ આપ્યા છે ને ઉપર કેટલી ઘાત આપી છે? માઇનસ બે. તો આ માઇનસ બે ઘાતને આપણે પ્લસ બનાવવી હોય તો આ અંદરનું જે છે એને ઉલટાવવું પડે. બરાબર. અંદર શું હતું? માઇનસ બે ના છેદમાં ત્રણ, તો ત્રણ ઉપર અને માઇનસ બે નીચે. તો આ ઘાત કેવી થઈ જશે? માઇનસ બે માંથી પ્લસ બે થઈ જશે. ચાલો હવે અહીંયા કૌંસ પૂરો અને આની માથે કેટલી ઘાત છે? બે. હવે ઘાતની ઘાત વાળો નિયમ લાગુ પડશે. જો અહીંયા ઘાત અને અહીંયા ઘાત, તો ઘાતની ઘાતનો શું થશે? ગુણાકાર થશે. ચાલો આપણો આધાર શું હતો? ત્રણના છેદમાં માઇનસ બે, ઘાતની ઘાતનો ગુણાકાર. ઘાત બે માં કઈ છે? બે વાળી જ છે, બે માં બબે જ છે ઘાત, તો બે ગુણ્યા બે. ચાલો, આ ત્રણના છેદમાં માઇનસ બે, બે દુને કેટલા થઈ જશે? ચાર. હવે આપણે અંશને પણ ચાર ઘાત આપી દઈશું અને છેદને પણ ચાર ઘાત આપી દઈશું. ચાલો, અંશમાં ત્રણ છે એની ચાર ઘાત, છેદમાં માઇનસ બે છે એની પણ કેટલી ઘાત? ચાર ઘાત. આ સ્ટેપ હું અહીંયા લખું છું, બરાબર? ઉપર અહીંયા નહીં, સાઈડમાં લખે છો, આપણે જગ્યા છે, બરાબર? અહીંયા સાઈડમાં લખું છું. ચાલો, ત્રણની ચાર ઘાત એટલે ત્રણ નો કેટલી વખત ગુણાકાર થશે? ચાર વાર. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર. જો તમને આ જો કે મોઢે જ આવડવું જોઈએ, પણ આપણે તો કરાવીએ છીએ, બરાબર? ચાલો, માઇનસ બે ની ચાર ઘાત છે તો માઇનસ બે કેટલી વાર ગુણાકારમાં હોય? ચાર વાર. આ કેટલી વાર? ચાર વાર આવી ગયું ગુણાકારમાં. ચાલો, ત્રણ નો ચાર વખત ગુણાકાર કરો, ત્રણ તેરી નવ, નવ તેરી સિત્તાવીસ, સિત્તાવીસ તેરી કેટલી થશે? એક્યાસી. છેદમાં બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ. નિશાની પણ આપણે જોવી પડશે કે આ minus minus plus, plus minus minus અને માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. પણ જો તમારે એક બીજું સ્ટેટમેન્ટ છે ને યાદ રાખવું હોય ને, હું તો તમને કરાવી દઉં છું. શું? અહીંયા ધ્યાન રાખો, કોઈ પણ સંખ્યા હોય ને માઇનસમાં હોય, કેમાં હોય? માઇનસમાં. અને ઉપર તમને ઘાત આ રીતનું આપેલું હોય, બરાબર? આ રીતનું તમને આપેલું હોય કે માઇનસ ત્રણની ત્રણ ઘાત અને માઇનસ ત્રણની ચાર ઘાત, તો શું થશે? આપણે ખબર છે ત્રણની ત્રણ ઘાત એટલે સત્યાવીસ થાય અને ત્રણની ચાર ઘાત એટલે કેટલા થાય? એક્યાસી. હવે આનો જવાબ માઇનસમાં આવશે અને આનો જવાબ પ્લસમાં આવશે. આવું કેમ થાય છે? સંખ્યા બે માઇનસમાં જ છે તો કે હા, પણ જ્યારે કોઈ પણ સંખ્યાની માથે એકી ઘાત હોય, આ ત્રણ છે એ કેવી સંખ્યા છે? એકી સંખ્યા. અને અહીંયા જો માઇનસ હોય તો જવાબ તમારો કેમાં આવે? માઇનસમાં. ક્યારે? જ્યારે ઘાત કેવી હોય? એકી. અહીંયા માઇનસ ત્રણ હતા, પણ સાહેબ આપણી જે સંખ્યા છે એ ઘાત છે એ ચાર છે અને ચાર છે એ કેવી સંખ્યા છે? બેકી સંખ્યા છે, તો જવાબ કેમાં આવશે? પ્લસમાં આવશે. એટલે આ નિયમ એક ખાસ સમજવા જેવો હતો, બરાબર વિદ્યાર્થી મિત્રો? ચાલો, એટલે અહીંયા આપણે જે ક્વેશ્ચન ત્રીજો પૂરો કર્યો છે, બરાબર? હવે જો તમે અમારા વોટ્સઅપ ચેનલમાં જોડાવા માંગતા હોય તો આ નંબર ઉપર આઈનો મેસેજ અને તમારા ધોરણ લખીશ અને મેસેજ મોકલી દેવો, અમને તમે અમે છે એ તમને ધોરણ સાતના ગ્રુપમાં એડ, સોરી ધોરણ આઠના ગ્રુપમાં એડ કરી દઈશું. અને બીજું વિદ્યાર્થી મિત્રો કે જો તમને આ વિડીયો છે એ પસંદ આવતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજી સુધી જો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ખાસ કરીને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. Thank you.